ચેખલાપગી ગામમાં આવેલા ખાબરાવાળા ગોગા મહારાજ મંદિરે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. dahegam તાલુકાના ચેખલાપગી ગામની સીમમાં આવેલ શ્રી ખાબરાવાળા ગોગા મહારાજનો હવન હોમ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. dahegam તાલુકાના ચેખલાપગી ગામની સીમમાં આવેલા ખાબરાવાળા ગોગા મહારાજનો હવન હોમ યજ્ઞ તેમજ મંદિરમાં જાતરનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ બાપાના દર્શનનો લાવો લીધો હતો. સાંજે ગોગા બાપાની જાતર તેમજ સવારે હવન અને બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ચેખલાપગી, સુખડ, કાનપુર, વાસણા, ચૌધરી તેમજ અન્ય ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો બાપાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. રિપોર્ટર રાજેન્દ્ર ઠાકોર, dahegam.
ઓકે. આજનો શું કાર્યક્રમ હતો?
આજે ચેખલાપગી ગામના સીમાડાની અંદર આવેલા ખાબરાવાળા ગોગા તેમનો 15મો પાટોત્સવ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે. તેની અંદર બાજુના ગામવાળા કાનપુર ગામના તમામ જ્ઞાતિના માણસો અહીં હાજર રહી એ પ્રસંગને દીપાવવા માટે રાત દિવસ જહેમત ઉઠાવી અને આ પ્રસંગને ખૂબ સારી રીતે લોકવાયકા પણ 100-100 કિલોમીટર સુધી આ ગોગા બાપાની ચાલે છે. તેની કૃપાથી ઘણાને પારણા બી બંધાયેલા છે. તેમજ નાની મોટી શ્રદ્ધાથી બાપાની બાધા રાખવાથી ઘણા લોકોની પોતાની મનોકામનાઓ પૂર્ણ બી થાય છે. અને છેલ્લા 15 વર્ષની અંદર દિન પ્રતિદિન ગોગા મહારાજનો જય જયકાર થઈ રહ્યો છે. અને આ નિમિત્તે રાત્રે 18 તારીખે ગોગા બાપાની જાતર પણ રાખી હતી, તો દૂર દૂરથી ઘણા ભુવાઓ એ માતાજીની જાતરમાં આજુબાજુના ગામડામાંથી ઘણા સંતો પધાર્યા હતા અને રાત્રે પણ ખૂબ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. તેની અંદર પણ ચા પાણી નાસ્તો તમામની વ્યવસ્થા કરી હતી. તેમજ આજે પણ મહાપ્રસાદનું પણ આયોજન આ પ્રસંગમાં કરવામાં આવ્યું છે. અને આ પ્રસંગ ખૂબ 100 નહીં 200 કિલોમીટર સુધીથી સગા સંબંધી, બેન દીકરીઓ તમામ આ પ્રસંગને દીપાવવા માટે અહીં હાજરી આપી છે. તેમને પણ અમારા ગામ વતીથી અને ખાસ કરીને બાજુના ગામ કાનપુરવાસીઓને પણ હું તેમની જહેમત ઉઠાવી અને આ પ્રસંગને દીપાવવા માટે ખૂબ મહેનત કરી અને આ પ્રસંગને ખૂબ દીપાવ્યો છે, તે બદલ તેમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ. તેમજ અમારા ગામમાંથી પણ ભાઈ બહેન, દીકરીઓ, યુવાન દોસ્તો, વડીલો તેમજ આજુબાજુના ગામડામાંથી પધારેલા તમામનો હું ગામ વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
બીજું કોઈ પૂછવું?
કુલ આજુબાજુના કેટલા ગામડાઓમાંથી અહીં ભાવિ ભક્તો આવતા હોય છે?
આમ તો દૂર દૂરથી, આમ તો 200 કિલોમીટર સુધી આવતા હોય છે, પણ 101 ગામથી તો ભક્તો અહીંયા આગળ આવે છે. અને દર રવિવારે પણ અહીંયા આગળ બેઠક હોય છે અને દરેકના બાપાને કંઈ પણ પૂછવું હોય તો એનો પ્રત્યુત્તર મળે છે. અને પોતાની શ્રદ્ધાથી અહીંયા આગળ કોઈ પૈસો કે કશું લેવામાં આવતું નથી બુવાજી તરફથી. પોતાની શ્રદ્ધાથી અને મનથી જે એમને ફરીભૂત થાય કામ, મનોકામના, એ વખત બાધા એને કરી જાય છે. તેમજ ખૂબ દૂર દૂરથી આવી અને બાપાની ખૂબ શ્રદ્ધાથી મનોકામનાઓ પણ ઘણી પૂર્ણ થાય છે અને આસ્થા પણ દિન પ્રતિદિન વધે જાય છે. અને આ કાર્યક્રમની અંદર પહેલો એક નાનું દેવર હતું, અહીંયા આગળ માટીથી જ જમીન ઉપર બેસતા હતા. આજે પ્લાસ્ટર થઈ ગયું છે, સાઈડમાં પાડી બી બની છે અને કોટા સ્ટોન પણ એક દાતાએ આપેલા છે. અને ભવિષ્યની દિન આજ રાત્રે જાતરની અંદર બુવાજીની રજા લઈ અને એક નાનું મંદિર પણ બનાવવાની મહારાજે રજા આપી છે. અત્યાર સુધી મહારાજ રજા નહોતા આપતા, તો એમનો પણ દિન પ્રતિદિન ખૂબ વધે જાય છે. એ માટે લોકચાહના દિન પ્રતિદિન ગોગા મહારાજની ખૂબ વધી રહી છે. એ બદલ આપ સૌનો હું દરેક ગામ વતી સૌનો આભાર માનું છું.